टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આ દ્રશ્યો છે પોરબંદરની આરટીઓના, કે જ્યાં ટેબલ, ખુરશી, ફાઇલો, અરજદારો બધા જ હાજર છે, પણ આરટીઓના એક પણ અધિકારીશ્રીઓ ઓફિસમાં ક્યાંય દેખાતા નથી. પોરબંદરથી અંદાજિત પાંચથી છ કિલોમીટર દૂર આવી છે પોરબંદરની આરટીઓ ઓફિસ અને સોળ વ્યક્તિઓનો સ્ટાફ ઓફિશિયલ રીતે હાજર હોય છે, પરંતુ જ્યારે ન્યૂઝ કેપિટલની ટીમ આ ઓફિસ પર રિયાલિટી ચેક કરવા માટે પહોંચી ત્યારે આ ઓફિસમાં સોળ તો ઠીક, એકેય ઓફિસર ત્યાં હાજર જોવા ન મળ્યા. સવારે દસ વાગ્યે આરટીઓ ઓફિસ ખુલે છે. અમારી ટીમ બપોરે બાર વાગે રિયાલિટી ચેક કરવા માટે આ ઓફિસ પર પહોંચી અને ત્યાં અમારી ટીમને શું મળ્યું તમે જાતે જ જોઈ લો.
પોરબંદરની આરટીઓ રામ ભરોસો હોય તેવા દ્રશ્ય છે. આપણે છે પોરબંદરની આરટીઓ કચેરી, ખાસ ખાસ કરીને આપણે અંદર જવાનો પ્રયાસ કરીશું. જે તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, અહીં બોર્ડ મારવામાં આવ્યો છે કે જે પૂછપરછનો વિભાગ છે. ત્યાં જે મારી દ્રશ્યની સામે તમે બોર્ડ જોઈ શકો છો. આ સીધા દ્રશ્ય છે, અહીં કોઈ ન હોય. આપણે આગળ જશું, અહીંયા અધિકારીઓ પણ કોઈ નહીં હોય અને બાર વાગ્યા છે. વારંવાર આરટીઓ દ્વારા લોકોને બોલાવવામાં આવે છે કે લાયસન્સ કાગળિયા માટે, પણ અહીં કોઈ સુવિધા ના હોય અથવા કોઈ અધિકારીઓ ન હોય તેવા દ્રશ્ય છે. તમે જોઈ રહ્યા છો, આ ઇન્ચાર્જ રૂમ છે. અહીં આપણે દ્રશ્યમાં અંદર કોઈ નહીં. આપણે બીજી દ્રશ્ય, આ બીજી ઓફિસ છે, ત્યાં આપણે જશું. જો આ અંદર તમે કચેરીમાં જો, ખાલી ખુરશીઓ દેખાવા જોવા મળી રહી છે. હજી આપણે આ ઓફિસ અહીં તો તાળું છે આરટીઓ અધિકારીનું. તેમ બધી જ ઓફિસોમાં કોઈ નહીં. અલગ અલગ ઓફિસોની વાત કરવામાં આવે તો ખાલી આરટીઓ માત્ર જાહેરાત કરી દઈએ છીએ. આપણે બીજા દ્રશ્ય બતાવીશું. જે પણ ક્યાંય પણ જાઓ છો તો કોઈ અધિકારીઓ જ નહીં. અત્યારે બાર વાગ્યા છે. આપણે આગળ જવાનો પ્રયાસ કરીશું. તમને જ્યાં સુધી નજર પહોંચે છે ત્યાં સુધી ખુરશી ખાલી જોવા મળે છે. સામે જોઈ તો બે બીજી ખુરશીઓ ખાલી છે. આ પોરબંદરની આરટીઓ રામ ભરોસે હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. જે આપણે બહારથી પણ આરટીઓની ઓફિસ બતાવવાનો પ્રયાસ કરીશું. અહીં લોકો આવેલા છે, મુશ્કેલી પડે છે લોકોને. વારંવાર રજૂઆત કરવા છતાં આરટીઓના અધિકારીઓ ગાયબ થઈ ગયા હોય એવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આપણે આગળ જવાનું, જો જે પાર્સિંગને થતું હોય ત્યાં જશું અને ત્યાં દ્રશ્ય છે જો મોટી સંખ્યામાં લોકો આવેલા છે. આ પોરબંદરની આરટીઓ કચેરી છે. આરટીઓ કચેરી જે છે ત્યાં લોકો આવ્યા છે, પણ અધિકારીઓ બાર બાર વાગ્યા સુધી ન આવ્યા હોય તેવી ફરિયાદ મળતા આપણે રિયાલિટી ચેક કરીએ તો જો આરટીઓ ઓફિસ છે, આરટીઓ ઓફિસમાં કોઈ અધિકારીઓ આવતા નથી, તો વહેલી તકે અહીં કોઈ અધિકારીઓ આવે તેવી લોકમાંગ ઉઠી છે અને બાર વાગ્યા સુધી અધિકારીઓ નથી આવતા એટલે વહેલી તકે આવે તેવી લોકમાંગ ઉઠી છે.
એક તરફ આરટીઓનું કામ કરાવવા અરજદારો પાંચથી છ કિલોમીટર દૂરથી આવે છે, તો બીજી તરફ ઓફિસમાં અધિકારીઓ હાજર નથી હોતા. ઉપરાંત અરજદારો માટે પીવાના પાણી જેવી બેઝિક સુવિધાઓ પણ અહીં નથી, જેના કારણે અરજદારો પીવાના પાણીની તરસમાં કલાકો સુધી અધિકારીશ્રીઓની રાહ જોતા હોય છે અને અંતે કંટાળીને વિલા મોઢે પાછા ફરી જતા હોય છે.
અહીંયા પંદર વીસ મિનિટથી આવ્યો આરટીઓની ઓફિસમાં ત્રણ નંબરમાં ફોટો પડાવવા આવ્યો, પણ આવો ઓફિસની અંદર જ કોઈ નથી, આખી ઓફિસ ખાલી પડી, કોઈ માણસ જ નથી, નથી કોઈ સાહેબ. અહીંયા પૂછપરછમાં કોઈ છે નહીં. બારે આગળ એક ભાઈને મેં પૂછ્યું હતું કે સાહેબ આ ક્યારે આવશે, કે હવે ક્યારે આવે કંઈ ખબર નથી.
હવે જોવાનું એ રહે છે કે આ વિડીયો જોયા બાદ પણ તંત્રને સૂઝ પડે છે કે નહીં અને ઓફિશિયલ રીતે હાજર પરંતુ ઓફિસમાં ગેરહાજર એવા સોળે અધિકારીશ્રીઓ અરજદારોની અરજી લેવા ક્યારે હાજર થાય છે.